અને ગાયો આવે છે. માધવને લઈ જાય. માધવ એવું એનું કામ જતા ગયું કઈ. સાંભળ્યું તે આપણા ગામમાં એક દિવસમાં 3 લોકો મરી ગયા. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને. આપણે આવી ગયા આપણી ગૌશાળામાં. ગૌશાળામાં આપણી ગાયો અત્યારે શું કરે ખબર? ઊભી શું કરે બિચારી, થોડી કઈ બહાર ગામ જવાની છે ને એને કંઈ ઘણો શોખે ના આવે. આપણે જવાને ઘણો શોખ આવે તો લાડુ બનાવીએ. અને બિચારીનું શું આવે કાં ઊભા ઊભા જોવાનું. ગપ યા હું કરે માજુ, હાલ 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 આવી જા, હાલ એમ લાડકી છે તું હે. તમારી ગોપી બધાની પ્યારી લાડકી છે કા? હમ તો આપણી ગોરલ ને ગોમતી અને જમાઈ ખાય છે અને મા દીકરી બેઠી છે બે. માધવને ક્યાં નાખી દીધું? જો આપણે અહીં ભૂકો હુઈકો છે તડકાનો, પછી હે ને એ નાખશું. માધવ તું શું કરે? ઓય ઓય, માધવ બેઠો છે. અને દર્શન પપ્પા ગામમાં ગયા છે અને ગામમાં થોડુંક લેવા કરવાનું હતું તે ગામમાં ગયા છે ને હું બનાવું શાક રોટલા. અને આપણે દ્વારકાધીશના દર્શન કરી લ્યો બધા, કેવા થઈ ગયા ની વ્હાઈટ. તો આપણે શાક રોટલામાં આપણે કેવાનું શાક બનાવવાનું છે જોજો બેનારીઓ. તો આપણે શાક બનાવવાનું છે આપણે ગુવારનું. આપણે ગવારનું શાક બનાવવાનું છે તો ગવાર વીણતા વાર લાગે, તો આપણે છે ને બધું શાક બનાવી નાખવાનું, બે ટાણાનું બની જાય. તો હાલો આપણે શાક રોટલા બનાવી લઈ તા દર્શન પપ્પા આવી જાય ને. અત્યારના વાગી ગયા 11:30. 11:30 વાગે પછી આપણે છે ને જમવાનું બનાવવાનું. જમવાનું બનાવીને પછી ગાયોને ભૂકો હુકાઈ જાય એ નાખવાની, પછી ગાયોને પાવાની, પછી આપણે 2-2:30 વાગે નવરા થાવું, પછી પાછા આપણે ખોળ વાટવા જશું. આપણે આખો દિવસ આમને માયલું. તો ફાઇનલ આપણે જમવાનું ટાણું થઈ ગયું છે ને જમવાનું બનાવી લીધું છે ને જમવાનું ચાલુ કરી દીધું છે. અને અત્યારના વાગી ગયા આપણે 1:30. તો 1:30 વાગે જમવા બેસી ગયા છે ને જમવામાં આપણે શાક રોટલા, ગુવારનું શાક ને કાકડી ને કોઠીમડા ને એવું બધું છે ને આને ચાલુ કરી દીધું ને ગામમાંથી આવી ગયા. ગામમાં હું નવીન હતું?
ના, કઈ નહીં.
તો મેં સાંભળ્યું તે આપણા ગામમાં એક દિવસમાં 3 લોકો મરી ગયા.
એ તો જૂનું થઈ ગયું.
જૂનું થઈ ગયું? કાંઈ કેટલા દી થયા?
3 દી થઈ ગયો.
3 દી થઈ ગયા. નાના હતા મોટા?
મોટા હતા.
મોટા હતા બધા, એટલે બહુ મોટા નહીં હોય.
એક તો બહુ બધા ડોહીમાં હતા ને પછી એક બાપા ને એક બેન ને એ આપણા માથે વડ્યા.
હા, તો આવી રીતના અમારા ગામમાં પ્રસંગ 3 પ્રસંગ બની ગયા. પ્રસંગ ના કહેવાય, શું કહેવાય? ઘટના. એક આરે 3, એક દિવસમાં 3 એટલે
દુઃખદ પ્રસંગ એમ, દુઃખદ પ્રસંગ એમ કહેવાય.
હા એમ એક દિવસમાં 3 એમ ઈ બહુ ખોટું થાય એમ. પણ અહીંયા આપણું કંઈ કાંઈ ન આવે. તો હાલો આપણે જમી લઈએ, વાતો કરીએ તો વાર લાગશે. અને આપણી ગાયો અત્યારે ઊભી છે, એને પણ ખાવાનું નાખવાનું છે અને પછી આપણે પાછા રૂંઢે મળ્યા.
ફાઇનલ આપણે ગૌશાળામાં આવી ગયા છે ને ગૌશાળામાં આપણે આવ્યા છે 3:30 વાગે નહીં, 4 વાગે. તો આપણે 4 વાગે આપણી ગૌશાળામાં આવી ગયા છે ને આપણી ગાયો અત્યારે ઊભ્યું છે ને બેઠ્યું છે ને ઊભવામાં બે દાયરો ઊભો છે, બાકી બધા બેઠા છે. અને ગયું ને મારે આજ સારવાર લઈ જવાની છે રસ્તામાં. તો તું ગૌરી આવી મમ્મમ કહું તાર સારવાર લઈ જવી. ખબર નહીં માધવને મૂકીને આવે કે ન આવે. અને આપણે નેદાણ કામ ચાલુ છે. આપણી માંડવી અત્યારે નેદાય છે અને આપણે મજૂર સાતમ કરવા ગયા હતા એ પણ આવી ગયા છે અને માંડવી નેદવા માંડ્યા છે ને હવે લગભગ નેદાવા આવી છે. અને આપણા ટાબરિયા જો. હેલો ઓમા, તું આવી? તો ફાઇનલ આપણી ગમતી વાં છે ને આપણી ગોપી. ગોપી હા, ઊંચી મુંડી કર, તડકો આવ્યો એને તો ઊંચી મુંડી કર, આમ કર, આમ આમ, હા એમ કર, નહીં કરવી? હાલે એમ. તો આપણે મસ્ત મજાના હાલો આપણે હેને ગાયો ચરાવવા જાવી છે. કૃષ્ણ ભગવાનની ગાયો ચરાવી હતી અને નકર કૃષ્ણ ભગવાનને ક્યાં કે તાણ હતી, ગાયો ચરાવવાની જરૂર હતી, પણ કૃષ્ણ ભગવાનની ગાયો ચરાવી હતી તો આપણે ફરજ બજા આપણે ગાયો ચરાવવાની. પણ મારે અહીં ચારવા લઈ ક્યાં જ આવ્યું? જમા તું શું કરે માં? હાલ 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 હાલ, આવી જા આવી જા. એને રાંધવું ટૂંકું છે તો ક્યાં આવી જવાની ને? ઓહો, અરે યા તો મેં તો આપણે કૃષ્ણ ભગવાને ગાયો ચડાવી હતી, આપણે પણ ગાયો ચરાવવા જવાની છે. તારે આવું? અરે જમાને પટમાં ખોલી હોય તો એ માંડવીને રેવા ના દે જમાન. તો બન્યા રહેજો વિડીયોમાં ને જે આગળ આપણે છે ને ગાયો ચરાવવા જશું. તો આપણે જો માધવ હારો હીરો બનાવ્યો છે ને માધવને હીરો થોડોક ખવડાવીએ, માધવ જલ્દી જલ્દી મોટો થઈ જાય. માધવને ખાતા નથી આવડતું. હાલે જો તો ક્યાં આવડે તમને કહો કેમ ખાય. તો ફાઇનલ આપણે માધવને ખવડાવવાનું છે. માધવને ખવડાવવાનું છે આપણે હીરો. માધવ હીરો ખાવાનો છે મને આમ આમ કેમ ખાય. તો આવી રીતના આપણે કંઈ માધવને હીરો બનાવી દીધો, ખાય છે. અને માધવ આપણે અબડાવી દીધો. આજ માધવ થઈ ગયો હોળ દીનો. કા માધવ? માધવ હીરો ખાઈ ને કેમ કરે? એટલું મોટું છે હીરો ખાતા નથી આવડતો. ઊંચું મોટું કર. હે કેમ ગાય? હાલ હાલ હું કવરવ હાલ. કેમ ગાય? કાંઈ કેમ જતા એ મજા આવે ને કાંઈ કેમ જતા કેમ કાંઈ. હાલ હું કવરવ હાલ. એને છે ને આમ કરીને ખવડાવવું પડે. મારે ખવડાવવું કીધી ઉતારો.
વાહ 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 વાહ. એને એમ કે ઊંચું મોઢું કરીને તો જ આવે હો. આમ કેવું ભૂખું થયું છે. માધાને અભડાવ્યો. જો તો કેમ ગાય કેટલું સાફ કરી ગયો જો. તો ફાઇનલ આપણે ગાયને છોડવાનું થાય છે ને ગાયને આપણે સારવા લઈ જવાની છે. મેં વાત તમને કરી હતી વિડીયામાં. અને હવે હાલતા થાય છે. ગાય આવશે એમ, કેમ કે વાછરું મૂકીને ગાય ન જાય લગભગ, મને નથી લાગતું વાછરું મૂકીને ગાય જાય. સીધી વાછરું આગળ જીજો એ મયડી થાય ના જાય હો. વાછરું મૂકીને ગાય જાય કોઈ દી ના જાય. એ એને ઉને માધવને લઈ ગયા હોય તો એ એમ કરી, હાલો માધવને લઈ જાય તો આવ્યો. માધવ આવે ને તો આવે. બોલો હાલો માધવ, માધવ હાલ. માધવ પણ હાલતા, માધવને હાલતા ના આવડે. એક ખુરી છે. અમે માધવને જે હાલતા ને ધોડતા ને કંઈ આવડતું નથી. આ લેતા ગાય વહી આવીએ, વાસરું આવીએ ને તો સમજ્યા તો આને જે આને આંકવા લાગો. હવે તમે હમણાં વયા જાઓ. તો ફાઇનલ આપણે ગાયોના સોયડા છે અને ગાયો આવે છે ને ગાયને ખાવાનું જડી ગયું. પણ એમાં એવું છે, વાછરું આવે ને તો જ એવું છે. મૂકી દો, મૂકી દો, એ આવી, એ આવી. હાલે ગવી, હાલ હાલ માં હાલ.
હાલો, આને પકડીને.
તો ગૌરી ફાઇનલ આપણી વાર ઉગી ગઈ ને. હા, શું કહેવાય, માધવ તો આવ્યો, ગૌરીમાં ખાવાનું જડી ગયું. બીજું વાંધો નહીં, ભલે ખાઈ ખાતી હોય તો ખાવા દેવાનું. અહીંયા ખડ ઓલું છે બેટા, અહીંયા આ સર ને માયરગમાં હાલ તને સારવાર. હવે બીજા કે અમને લઈ જાઓ, માધવ પાસે લઈ જાઓ. ગઈ માધવ પાસે લઈ જાઓ, ભૂખી લાગે. હા, ક્યાં તાર માધવ ક્યાં? તો ફાઇનલ આપણે ગૌરીને લઈ આવ્યા છે માધવ પાસે. આવું હોય તો કાંઈ મજા આવે, મને તો બહુ ગમે, પણ આવું કોક દીક જ હોય, કાયમ ના થાય. કાયમ તો રસ્તામાં ક્યાં લઈ જાવ એમ થાય. એટલે માન દીકરો છે, કેવી મજા આવે. તમને મજા આવે તો કોમેન્ટ કરજો. વાછરુને ને ગાયને જોવાની કેવી મજા આવે, અમને તો બહુ મજા આવે. તમને મજા આવે તો કોમેન્ટ કરજો જરાક. જો કેવા રૂડા લાગે. થુ થુ થુ.
તો ફાઇનલ આપણી ગૌરી સરે છે અને માધવ જઈ લે. માધવ એવું એનું કામ તો એ કરી લે, એને એમ કે હું અહીંથી ધાવી લઉં. ફાઇનલ આપણે ગૌરીને છે ને પગ મોકરો થાય અને ખાવા બહાર લઈ આવ્યા છે ને ગૌરી ખાવા નીકળી છે. એટલે વાહે ટપુક ટપુક હાલે.
એ વહી ગઈ, વહી ગઈ, વહી ગઈ, વહી ગઈ. જતા.
એ માધવ ગયો, શું કહેવાય, ગૌરી ગઈ, બીજાનું પાર કરી ગઈ. તો ફાઇનલ આપણે ગાયો ચરીને આવતી રહી છે ને આપણે ગાયો ખાઈ લીધું છે અને ગાયો થોડું થોડું બધું નાખ્યું છે ને માર કરવા વાહિંદા. અને આજ છે ગણેશ ચોથ, આપણે ગણેશ ચોથનો લાડુ બનવાનો છે અને કોણે કોણે ગણેશ ચોથના લાડુ બનાવ્યા એ જરાક કોમેન્ટ કરી દેજો. અને તમને અમારો વિડીયો કેવો લાગ્યો જરીક લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને અમારો વિડીયો તમને સારો લાગે તો જરીક શેર કરી દેજો. અને અમારા વિડીયો જોવાનું ચૂકતા નહીં અને જરાક લાઇક કરો, લાઇક બહુ નથી કરતા તો સારું. હાલો પાછા કાલે નવા બ્લોગમાં મળશું. પોતપોતાનું ધ્યાન રાખે અને જય દ્વારકા.